બોલો બોલો.
મારું નામ હંસાબેન કાનજીભાઈ, અટક મઘોડિયા. ને મારો દીકરો જન્મ મરણના ઝોલામાં ખાય છે અને અમે વા એને છોડાવવા ગયા તો અમને જાનથી ધમકી દીધી. ધમકી દઈ અને અમને કહે કે તમે વયા જાઓ. પછી અમારામાં હાથમાં mobile હતો, mobile ઝટી લીધો, મારી સાડી ખેંચી અને મને ધક્કા મારીને અમને ત્રણેય મા દીકરીને કાઢી મૂક્યું. હવે મારા દીકરાની આ હાલત ઉપર કેવી રીતના અમારે ભાગી જવું? તો અમને ધમકી દઈ અને ધક્કા મારીને કાઢી મૂક્યો. તો એની આ મરણ જન્મના ઝોલામાં મૂકીને અમે કેમ ભાગી શકી? તો એનું કોઈ આ કાર્યવાહી કરતું નથી, તો કેમ આ આગળ વધવું અમારે? તો હવે અમે શું કરી? એની કોઈ જવાબદારી ખરી? અમને તો એ આરોપીઓ તો છૂટા ફરે છે, તો અમારે શું કરવું હવે? અમે તો અહીંયા મારા દીકરાને ફ્રેક્ચર કરી નાખ્યું છે, તો અમે અહીંયા ઝોલા ખાઈ ને મારી દીકરીઓ ઘરે જુવાન છે, માજી હાડેતા છે, એ ક્યાંય બાયણે નીકળી નથી શકતા, અહીંયા ફરતા એ હજી ઘુમરા મારે છે. તો અમે મારા દીકરા ઉપર ધ્યાન દઈ કે વાં ઘરે ધ્યાન દઈ? જુવાન દીકરીઓ છે, અમારે બાયણે નીકળવું હોય તો નીકળવું કઈ રીતનું?
સરકાર પાસે.
સરકાર પાસે અમે એટલી માંગણી કરી છે કે આરોપીઓને તમે કાંઈક પણ કાર્યવાહી કરો, એ તો છૂટા ફરે છે, તો અમારી દીકરીઓને કેમ બાયણે જવું? બાયું દીકરીઓ બધી બેનું ફરતી હોય તો અમને હજી બીક લાગે છે, અમને હજી ધમકી આપે છે, તો અમારે કેમ બાયણે નીકળવું? હવે અમે શું કરી? હવે અમે થોડીક કાર્યવાહી આગળ વધારો અને કલમ ઉમેરી વધારે તમે એને લ્યો, ધરપકડ કરી એને પકડી જાઓ. હવે અમને બહુ બીક લાગે છે એને.
મારું નામ મઘોડિયા રમેશ નાનજીભાઈ છે. હું આમરાનો વતની છું અને મારા ભત્રીજાને આજથી 10 દિવસ પહેલાં ઇલેક્ટ્રિક કામ કરવા બાબત વાડીએ બોલાવી અને ત્રણ ત્રણ જરા દારૂ પી અને સતત 10:30 વાગ્યાથી 5:30 વાગ્યા સુધી સતત માર મારેલ છે. અને અત્યારે મારો ભત્રીજો હોસ્પિટલમાં સારવાર અર્થે જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે. અને અમને પણ ફોનમાં એવી ધમકી મારી હતી કે તમને બે ભાઈને જાનથી મારી નાખીશ, જો મારી વાડીએ આવ્યા ને તો 5 દિવસ સુધી કોઈ મારી વાડીએ આવતા નહીં, નકર હું તમને પણ જાનથી મારી નાખીશ. અને તે ઉપરાંત પણ મારા ભાભી અને એની બે છોકરીઓ એને છોડાવવા, મારા ભત્રીજાને છોડાવવા માટે વાડીએ ગયેલ હતી, પણ એમની પણ એની હારે પણ તોછડાઈભર્યું વર્તન કર્યું હતું. એનો mobile ઝટી લીધો હતો, એમને પણ મારવાની કોશિશ કરી હતી. અને આ વ્યક્તિનો ભૂતકાળમાં એટલો બધો ક્રિમિનલ રેકોર્ડ છે, પણ પોલીસ તંત્ર પણ એની ઉપર કાંઈ ધ્યાન નથી દેતું. અને હા, અમે પોલીસ ફરિયાદ પણ નોંધાવેલી છે, છતાં પણ જામીન ઉપર છોડી દીધા છે.
પોલીસ ફરિયાદ નોંધાવી તમે?
અને મારા ભત્રીજાને અત્યારે આજ 10 દિવસથી આ હોસ્પિટલમાં દાખલ છે અને પગમાં ફ્રેક્ચર કરી નાખ્યું, છતાં પણ કોઈ નવી કલમ ઉમેરી, સાવ નોર્મલ કલમ પોલીસ તંત્રએ પણ ઉમેરી છે અને ફ્રેક્ચર હોવા છતાં પણ કોઈ કલમ નથી ઉમેરતા અને એને જામીન ઉપર છોડી દીધો છે. અને છતાં અવારનવાર હજી અમારા ઘરની આજુબાજુ ચકરું મારે છે અને ગામમાં સામા મળે તો મૂછું ચડાવે છે અને મારી નાખવાની હજી અમને ધમકી દે છે. અને અમે સરકારશ્રી પાસે એવી અપેક્ષા રાખી છે કે અમને કાંઈ પોલીસ પ્રોટેક્શન આપો અથવા એને અરેસ્ટ કરી લ્યો અથવા એને.
કલમ ઉમેરવી જોઈએ.
હા, અમારી માંગણી એવી છે કે એની ઉપર હજી આનાથી વિશેષ કલમ ઉમેરી અને એની ધરપકડ કરો, નકર સાહેબ અમારા જીવનું જોખમ છે.